શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે સામા પાંચમ વ્રત કથા અને વ્રતની વિધિ કહેશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. સામા પાંચમ વ્રતની વિધિ. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ વ્રત ઋષિ પાંચમી તરીકે પણ ઓળખાય છે. વ્રત કરનારી સવારે વહેલા ઉઠી અધેડાનું દાંતણ કરી શરીરે માટી ચોળી માથામાં આમળાની ભૂકી નાખી માથું ચોળીને નાહવું. એ દિવસે સામો ખાવો, ફળાહાર કરવો, પણ અનાજ ન ખાવું. સ્નાન કર્યા પછી મહાદેવજીની ખૂબ ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું. ત્યાર પછી વ્રતને ઉજવવું. એ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. કથા. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. વિદર્ભ દેશમાં ઉંતક નામે એક પવિત્ર બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા સાથે અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વ વિદ્યાઓ ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સતમાને પરણાવી દીધી હતી. પતિ પત્ની બંને નચિંત હતા, પરંતુ એકાદ વર્ષ ગયું હશે ત્યાં તેમની પુત્રી પણ દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. સતમા બિચારી રોતી કકળતી પિયરમાં આવી. પોતાની જુવાન જોત દીકરીને આ ભર જુવાનીમાં રંડાપો આવેલો જોઈ માતા પિતાને ઘણું દુઃખ થયું, પરંતુ આનો કોઈ ઉપાય ન હતો. તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાવવા કહ્યું. ઉંતક અને તેની પત્ની સંધ્યાનું મન હવે સંસારમાંથી ઉડી ગયું હતું, ઉઠી ગયું હતું. આથી તેઓ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેમની સાથે જ હતા. સતમા બિચારી ધર્મ ધ્યાન કરવામાં આખો દિવસ પસાર કરતી, તેમ છતાં તેનો સમય પસાર થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમની સામે આવેલ એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જતી.
એક દિવસ તે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું અને તેમાં કીડા ખદખદવા લાગ્યા. આ જોઈ સતમા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પહોંચી. પુત્રીની આવી દશા જોઈ માતા પણ હેબતાઈ ગઈ અને પતિને બોલાવીને રડતા રડતા સર્વ હકીકત કહી સંભળાવી. ઉંતકે સૌપ્રથમ તેને આશ્વાસન આપી પુત્રીને ગરમ પાણીથી નવડાવવાનું કહ્યું. પત્નીએ એ પ્રમાણે કર્યું. આથી સતમાને કંઈક રાહત થઈ. ત્યાર પછી પત્નીએ પતિને ખૂબ જ આગ્રહપૂર્વક તેનો પ્રભાવ વિશે પૂછ્યું. ત્યારે ઉંતકે પોતાના ત્રિકાળ જ્ઞાનના પ્રભાવના લીધે પુત્રીનો ભૂતકાળ જાણી લઈ પત્નીને કહ્યું કે સતમા એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીઓ આ ચાર દિવસ દરમિયાન ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ આપણી પુત્રીએ એ ધર્મ પાળ્યો નથી, તેથી આ ભવે તેને પાપ નડ્યું. તદુપરાંત તેની ઋષિ પંચમીની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત થઈ રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. ઉંતકની પત્ની આ સાંભળી ફરી પાછી વિલાપ કરવા લાગી. આથી તેને આશ્વાસન આપતા ઉંતકે કહ્યું, એના પાપનું નિવારણ થઈ શકે છે. તેણે જે વ્રતનો અનાદર કર્યો છે એ વ્રત ભક્તિભાવપૂર્વક કરીને તેના પાપનો નાશ કરી શકે છે અને ફરી પાછી હતી એવી કંચન જેવી કાયા બનાવી શકે છે. આ સાંભળી પત્ની, પુત્ર તથા પુત્રી ખૂબ જ ખુશ થયા. પત્નીએ પતિને આ વ્રત શી રીતે થાય એ વિશે પૂછ્યું. તેના જવાબમાં ઉંતકે કહ્યું, આ વ્રત ભાદરવા સુદ પાંચમે થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો ધૂપ કરવા, ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું. તેમની માનસિક પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અથવા ફળાહાર કરવો. એમાં માવો તથા ફળ ફળાદિ ખાવા. આ રીતે ભક્તિભાવથી જે કોઈ સ્ત્રી વ્રત કરે તેના રજસ્વલા ધર્મ વખતે અજાણપણે થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે. સતમાએ પિતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લીધી અને સામા પાંચમનો દિવસ આવતા વ્રત આરંભી દીધું. થોડા વખતમાં તેના વ્રતના પ્રતાપને લીધે તેના શરીરમાંથી નીકળતું પરુ બંધ થઈ ગયું અને તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ.
સામા પાંચમ કે ઋષિ પંચમીના આ વ્રત જે કોઈ સ્ત્રી કરશે અથવા તો આ કથા વાંચશે, સાંભળશે, તેના સ્પર્શ દોષો નાશ પામશે અને તેને સુખ શાંતિ પ્રાપ્ત થશે.